સુરતના ડુમસ ખાતે જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર ખાતે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના ડુમસ ખાતે આવેલ જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર ખાતે શ્રી આરએમડી આયુર્વેદિક કોલેજના વાપીથી તાપી સુધીના 50થી વધુ વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિ કેન્દ્રની મુલાકાત કરી હતી. સાથે સાથે ડ્રગ્સ, દારૂ જેવા નશાથી લોકો દૂર રહે તે માટે અવેરનેસનો કાર્યક્રમ પણ યોજાયો હતો. રાજ્યમાં ડ્રગ્સ અને દારૂનું ચલણ વધ્યું છે. માત્ર શહેરો જ નહીં, પરંતુ ગામડા અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ હવે ડ્રગ્સ અને દારૂની બદીના શિકાર બન્યા હોવાની વાત બહાર આવી રહી છે. યુવાધનને ડ્રગ્સની આદત છોડાવવા માટે રાજ્યમાં અનેક વ્યસન મુક્તિ કેન્દ્ર કાર્યરત છે. આવું જ એક સુરત શહેરમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર કાર્યરત છે. આજ રોજ ડુમસ ખાતે આવેલ જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર ખાતે શ્રી આરએમડી આયુર્વેદિક કોલેજના વાપીથી તાપી સુધીના 50થી વધુ વિદ્યાર્થીઓએ વ્યસન મુક્તિ કેન્દ્રની મુલાકાત કરી હતી. સાથે સાથે ડ્રગ્સ અને દારૂ જેવા નશાથી લોકો દૂર રહે તે માટે અવેરનેસનો કાર્યક્રમ પણ યોજાયો હતો. ત્યારબાદ વ્યસન મુક્તિ કેન્દ્ર વિશેની સંપૂર્ણ માહિતી અને મુલાકાત કરી હતી. સાથે સાથે પેશન્ટનું કાઉન્સેલિંગ કઈ રીતે થાય તે પણ બતાવવામાં આવ્યું હતું, જેથી તેઓ અવેર થાય અને મિત્ર પરિવારને સમજાવી શકે. કાર્યક્રમમાં ડોક્ટર પ્રણવ પચીગર, એસ.એ. વિરાણી, જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રના તેમજ તેમની ટીમ હાજર રહી હતી. એસ.એ. વિરાણીએ વિદ્યાર્થીઓને પોતાની રિયલ લાઈફ કેવી હતી અને હાલ તેઓ કેવું જીવન જીવી રહ્યા છે તેની સમગ્ર માહિતી આપી હતી, જેથી વિદ્યાર્થીઓ ભવિષ્યમાં વ્યસન મુક્તિથી અવેરનેસ લાવી શકે. વધુ માહિતી આપતા તેઓએ જણાવ્યું હતું કે કમ્યુનિટીમાં જઈ આ ડ્રગ્સ કઈ રીતે નુકસાન કરી શકે છે તે અંગેની અમે જાણકારી પણ આપીએ છીએ અને તેમને આ વ્યસનની બહાર કાઢવાનું કામ પણ અમારું છે. અમે તેમના ફેમિલી બેકગ્રાઉન્ડ અંગે માહિતી મેળવીએ છીએ અને તપાસ કરીએ છીએ કે કેવી રીતે તેઓ આ વ્યસનમાં ધકેલાયા છે અને અમે તેમને ડૉક્ટરની ટ્રીટમેન્ટ અપાવીએ છીએ. સાથે સાથે તેમનું કાઉન્સેલિંગ પણ કરાવીએ છીએ. પરિવાર જેટલો સહકાર આપે તેટલા જલ્દી તેઓ સામાન્ય જીવન જીવી શકે છે. જ્યારથી નશામુક્ત ભારત અભિયાન શરૂ થયું ત્યારથી જે લોકોને આ અંગે જાણકારી મળી છે તેઓ ડ્રગ્સની લતથી દૂર થઈ શક્યા હોય છે. અમે યુવાધનને વિશ્વાસ આપીએ છીએ કે એમાંથી એ ચોક્કસપણે બહાર આવી શકે છે. ફક્ત તેઓને સમજૂતી અને સલાહની જરૂર હોય છે અને આમાંથી બહાર આવી શકાય છે.
નમસ્કાર, મેં એસ.એ. વિરાની. આજે જય અંબે રિહેબ સેન્ટર ડુમસ ખાતે આરએમડી કોલેજના આયુર્વેદિક સ્ટુડન્ટ, જે વાપીથી તાપી સુધીના સ્ટુડન્ટ્સ લોકો આવેલા, એક અવેરનેસનું પ્રોગ્રામ કરવામાં આવેલું અમારા સેન્ટરમાં, જેનાથી લોકોના અંદર અવેરનેસ આવે, આજના જનરેશનના અંદર અવેરનેસ આવે અને તમારા પણ આજુબાજુ અગર કોઈ એવા વ્યસનથી પીડાતા હોય તો અમારું સંપર્ક કરો. જય અંબે રિહેબ સેન્ટર, જે ડુમસમાં છે. અમારું નંબર છે 7984478785.
હાય, હું ડૉક્ટર પ્રણવ પચીગર, એમડી સાયકિયાટ્રી, છેલ્લા લગભગ 24 વર્ષથી સુરત શહેરમાં પ્રેક્ટિસ કરી રહ્યો છું અને ડી એડિક્શન એ મારું ખાસ વિષય છે. આજે હું ડુમસમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર પર આવેલો છું અને 59 જેટલા સ્ટુડન્ટો આરએમડી આયુર્વેદિક કોલેજમાંથી આવ્યા, તેમને અમે એડ્રેસ કર્યા છે અને અમારું જ્ઞાન આપવાની અમે કોશિશ કરી છે, જેથી કરીને સમાજને અને એમના પરિવારોને પણ ફાયદો થાય. Thank you very much.
મારું નામ જોશી વિધિ છે. અમે શ્રી આરએમડી આયુર્વેદિક કોલેજ, વાગલધરા, વલસાડ તરફથી આજે જય અંબે ડીએડિક્શન સેન્ટર અને રિહેબિલિટેશન સેન્ટરની વિઝિટ માટે આવ્યા છે, જેમાં અમે ટોટલ 55 સ્ટુડન્ટ આવ્યા છે. અમારી સાથે બે સ્ટાફ મેમ્બર્સ છે. આજે અમે અહીંયા આવીને જે વાતાવરણ જોયું, સોશિયલી જેવી રીતે અહીંયા પેશન્ટને રાખવામાં આવે છે, એમનું મોર્નિંગથી લઈને ઇવનિંગ સુધીનું રૂટીન અને જેવી રીતે અમને કન્ડક્ટ કરવામાં આવ્યા, એ ખૂબ જ સરસ હતું. અમને એક નવો સ્કોપ ને નવી જાણકારી મળી કે અહીંયા કેવી રીતે એમને રાખવામાં આવે છે. ઇવન ધો જે એડિક્શન, મતલબ જે પીપલ અમારી વચ્ચે રહીને એડિક્શન કરતા હોય, એને પણ અમે એવો સંદેશો આપીશું કે તમે પણ આવી કોઈક જગ્યાએ જઈને આ રીતે તમે સારું કરી શકો છો ને એ લોકોને પણ એક નવું જીવન જીવવાનો ઉત્સાહ મળે, એના માટે એ લોકો આવી કોઈક જગ્યાની વિઝિટ લઈ શકે છે. Thank you.